આ તો કહેવાનું થાય કે આ મારા ગુરુ છે, બાકી કાંઈ છે નહીં. એક ધરતીકંપની ફરમાઈશ છે, એટલે ધરતીકંપની એક ફરમાઈશ લઈ લો, એટલે પછી હવે અમારે વિરામ લેવો છે. તમારે ન લેવો હોય કે લેવો હોય તો મને બહુ ખબર નથી, પણ ધરતીકંપ મૂળી તાલુકાનું ટીકર ગામના ભીખાભાઈ રબારી આ ધરતીકંપની વાત કરતા એને લખ્યું છે. જોકે ને આજે આ દુનિયામાં છે નહીં, પણ એની કોઠા હુજ ને એનું જ્ઞાન બાપુ જબરજસ્ત હતું. ક્યારે આવ્યો હતો, કેટલા વાગ્યે આવ્યો હતો, કયો વાર હતો, કઈ તારીખ હતી, ક્યાં એનો લાવારસ નીકળ્યો, કેટલી તીવ્રતાનો આંચકો હતો અને ક્યાંથી હાલ્યો અને કેટલા ગુજરાત રાજ્યના ગામડા આવરી લીધા, એ તમને થોડીક યાદી કરાવું. મારે ભીખાભાઈ યાદ કરાવતા હતા. 2001ની સાલ 26મી જાન્યુઆરી 2001ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 મિનિટે ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની યાદી કરાવું. પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો, ભુજને લીધો ભરડો, અંજારને આટો ફરી ખેડોય નાખ્યું ખખડાવી, ભચાઉને કર્યું ભાંગીને ભૂકો, રાપરને રમ ઢોળતો, સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઉભા રણમાં આવ્યો, માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર, જામનગર માથે જડી બોલાવતો, હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી, જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણનો દરિયો, ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો, વલભીપુર નાખ્યું વલોવી, નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુંજાણો, પોણા ભાગનું લીધું પાલીતાણા, બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમ આવતો, રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો, ચોટીલા હોહરો થઈ સૂર્ય સાયલાને કરી શાન, લીમડીને મારતો ગયો લપાટ, ધોળકા ધંધુકા ધ્રુજાવતો, ભરૂચના ઉડાડ્યા ભમરા, સુરતને કરી શાન, નો રવા દીધી શાન કે ભાન, કેર કર્યો કારો, ચૂથી નાખ્યો ચકલાનો માળો, બચાવો બચાવો નહીં થાય કિકિયારી, નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા આળાથી પાછો પરવડ્યો, પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા, દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો, અડધું લીધું અમદાવાદ. સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો, વઢવાણના પાડ્યા વાટ જોર કરી, જોરાવરનગર માથે મનાણો, રતનપરને રમઢોળતો, સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો, ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો, ધાંગધ્રાને ધ્રુજાવતો, હળવદ નાખ્યું હલબલાવી, રણની ટીકરને ટાળતો, સરા સોસરો થઈ દુધઈના દેવળે દર્શન કરતો, ખાટડીને ખખડાવતો, મૂળીમાં જઈ મલકાણો, ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીકર, ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા, ભણે ભીખો રબારી, કેમ કર્યું કીર્તન? એવો ધરતીકંપ બાપુ આવ્યો ને તે દી હારા હારા ને બાપુ હા નહોતો હમાતો હા. આમ ધરતીએ હિલોળો માર્યો ને 15-15 વર્ષના સંબંધ બગડી ગયેલા હતા, પણ ધરતી આમ કે આમ આંચકો કર્યો તા એક તે પેલા રાતી ખાવા માંડ્યા. આપણને એમ થાય કે સમાધાન કોને કર્યું? અને બાપુ વાર આટલી જ લાગવાની છે, કાંઈ વાતમાં છે નહીં. તમે ને હું બધા છે ને કાંઠે જ ઊભા છે. આ ભેખડો ચારે પડે ને ચારે જવાનો બાપુ, જે ભગવાન કાંઈ છે જ નહીં. તેથી બાપુ બધા ખરાબ ઉપર ધોઈનું બોલતા હતા, શ્રી રામ જય. મેં કુદા બોલ્યા હોત તો થાત જ નહીં. તેથી એમ થતું હતું કે આખી દુનિયા સુધરી જવાની. અત્યારે નવા કોટા ફૂટ્યા એવું નથી લાગતું, ભૂલી ગયા બધા. પછી ઓલું સર્વે કરવા નીકળ્યા ને, સર્વે કરવા યા દાળમેર રોડ માથે હજી વંડિયું પડેલી છે, ઘોંકાઈ ઘોંકાઈને પાડી. બોલો, એ કે સર્વે થાય છે ને આપણે કે વંડિયું પાકી થઈ જાય, હજી પડી છે, તમારે જોવું હોય તો તમને દેખાડો. હવે હાલો મારી હારે. આ ધરતી કપચો ને કાયલ મીડ્યા ઘોંકાવા. બોલો, બીક જ નથી, પાપની હજી બીક નથી. અમે મહાસુદ બીજ હતી, અમે રામટેકરી ભજનમાં જવું તો એક સગડાવાળા ભાઈને કીધું ભાઈ અમને લઈ જાય, વાહન બાહન બીજા કઈ હતા નહીં. એટલે સગડાવાળા અમને બે રહ્યા. પછી આગળ બે જણા બેઠા હતા, બે જણા ઉભા હતા, હાથ આમ આમ કર્યો ને એટલે સગડાવાળાને મેં કીધું, મેં કહ્યું બિચારા અમને લઈ લેને, આજ વાહન બાહન નથી કોઈ ને કોઈ લેશે નહીં, આને બે બેહાડી લે. એટલે એમને બેહાડ્યા. એટલે તેથી બધા ધરતીકપની જ વાતો કરે, તેથી થયેલો એટલે તે બધા વાતો કરતા, એ બે બેઠા હતા ને એ વાતો કરવા માંડ્યા. ઓલો બીજો એક ભાઈ હતો ને એ શું કે ખબર કે ધરતીકપ તો થવાનો જ હતો. એ કે હું તો એના સામું જોઈ રહ્યો, હું ભગવાન જેવી વાત કરે, ધરતીકપ થવાનો હતો મેં ભલા મને વહેલા બોલ્યા હોત તો કેટલા એનો ખુરદો નીકળી ગયો. બિચારા એ તો કા મકાન બકાન પડ્યા ની વસ્તુનો બગાડ થયો તો બરોબર, પણ નિર્દોષ મર્યા એ તો ન મરત. તો ઓલો બીજો ભાઈ હતો ને એ શું કે, એ કે તને ખબર નથી આ ધરતીકપ કેવી રીતે થઈ તને ખબર છે? તો ઓલો કે ના. એ કે આ ધરતી છે ને એ કે શેષનાગની ફેણ માથે છે, અને આટલા વર્ષથી કે માથે હતી ને કે એટલે શેષનાગ કે થાકી ગયા ને એટલે કે પડખું ફેરવું. એટલે મેં કીધું સકડામાં આવવું છે કે ઉતરી જવું છે? હજી પાછા નથી વળતા, હજી તમે જોવો તો ખરા. છતાંય મારા રામ બાપુ જો ધરતીકપમાં માણસને લાઇટ થઈ હોત તો આ કોરોના એટલો ન આવત. અને કેટલો વિનાશ થાય છે ધરતીકપમાં તમે જુઓ, ચિકન ગુનિયામાં તમે જુઓ, ડેન્ગ્યુમાં તમે જુઓ, આટલા આટલા બાપુ રોગ, આટલા આટલી મહામારી આવે, છતાંય તમને મને એક બે દી પાંચ દી પૂરતું હોય ને પછી પાછા હતા ઈ ના ઈ. તો એ તો મોટો કલાકાર છે, એ તો બીજું કંઈક કાઢવાનું આપણે સમજવાની જરૂર છે. કહેવાનો મારો મિનિંગ એ છે. બાકી સમય મળ્યો છે, આનંદ કરી લ્યો, બધાએ શાંતિથી સાંભળ્યો બદલ બધાનો આભાર. કઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરજો. જય માતાજી, જય સિયારામ. હવે આવો જેને ગાવો હોય. પાણી લાવો, ચાય લાવો.
ગરમીમાં અહીંયા પવન આવે તો નહીં ગરમી લાગે. પાંદડા પાંદડા છે નહીં હો. હમણાં અમે ક્યાં હતા? હા, ઓલા ઓખડા ગોપાલનો મારો બેનો પ્રોગ્રામ હતો. તે ગોપાલ આજે ગણપતિ માંડ્યા ને ગણપતિનું ભજન પૂરું કર્યું તો પવનની ફટકી આવી. ગોપાલને મેં કોઈ બંધ કરી દે ને, આ પવન મેં કોઈ મને સારો લાગતો તો કે કરી દઉં બંધ. ત્યાં ઓલો કેમેરો આવી રહ્યો હતો ને, કેમેરો ઉડાડ્યો. મેં જો કેમેરો જાય, એને બંધ કરી દીધું. અને આમ હેઠા ઉતર્યા, માંડવો આમાં મળ્યો તાવો. અમે અહીંયા બેઠા હતા, મેં આ નો આપણી શરતે છે. અમે આમ રોડે ગાડી પડી હતી, ગાડીએ પહોંચ્યા ગયા ને ત્યાં સાંટા ચાલુ થયા ને તો ઓલા તબલા વાળા એક હાથમાં તબલું ને એક હાથમાં ભોરણ લઈ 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 ભાગ્યા હો ભાઈ. હા, અરે એ માન માન બધું ગાડી ભેગું કર્યું અને વરસાદ ને પવન ને તમે જોવો ને જોડી નાખ્યું અને પ્રોગ્રામ પછી કેન્સલ થયું.
આ જો પવન થયો.
ક્યાં કોને? હા હા, પણ કાલ હું અહીંયા હતો, અહીંયા નહોતું પાછું હો કઈ.
તો બગડાટી બોલે. ઝાડવા પાડે.